નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ. આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 14.1નો 8મા નંબરનો દાખલો. તો જો રકમ મિત્રો, એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે. 3 લાલ અને 5 કાળા. થેલામાંથી એક દડો યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે. એટલે કે એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે, એમાંથી એક દડો બહાર કાઢવામાં આવે છે, બરાબર? તો બહાર કાઢેલ દડો પહેલાં પહેલો શોધવાનો કે લાલ હોય, કયું હોય? તો કે લાલ હોય. અને બીજું શોધવાનું છે કે લાલ ન હોય તેની સંભાવના, બરાબર? તો દાખલાની શરૂઆત કરીએ. મોસ્ટ ટાઈમ બી દાખલો મિત્રો, પરીક્ષામાં પૂછાઈ ગયો, આપણે પરીક્ષામાં પૂછાઈ ગયું, બરાબર? ધ્યાન રાખજો. એક થેલામાં કેટલા દડા છે? તો કે 3 લાલ અને 5 દડા. તો લખીએ આપણે અહીં એક થેલામાં 3 લાલ અને 5 કેવા? તો કે કાળા દડા છે, કાળા દડા છે. એટલે સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા છે મિત્રો? એટલે સંભાવના શોધવાના કુલ પરિણામ, તો કુલ પરિણામ એટલે લાલ દડા અને કાળા દડાનો સરવાળો, એટલે 3 ને 5 8. સંભાવના શોધવાના કુલ પરિણામ 8 થાય, બરાબર? તો લખીએ પહેલા માટે, તો લખીએ પહેલા માટે શું હોય? કે લાલ હોય તેવી સંભાવના, કે લાલ હોય તેની સંભાવના, બરાબર? તો P of A, P of A એટલે પ્રોબેબિલિટી એ, બરાબર? પી ઓફ એ લાલ હોય તેવી સંભાવના. તો યાદ રાખજો મિત્રો, આવો દાખલો કોઈ પણ હોય ને તો પહેલાં પહેલું આપણે કુલ પરિણામ નીચે લખવાના. કુલ એટલે તો કુલ પરિણામ કેટલા છે? કે કુલ 8. કયા કયા હતા? કે 3 લાલ અને 5 દડા, એટલે કુલ દડા કેટલા? કે 8. એટલે સંભાવના શોધવાના કુલ પરિણામ કયા આવે? એટલે કે નીચે કુલ પરિણામ નીચે આવે. અને જેના વિશે વાત કરવામાં આવી હોય એટલે કે લાલ હોય તેવી સંભાવના, લાલ વિશે વાત કરવામાં આવી છે એ અંશમાં આવે, ખબર પડી? ના, કુલ પરિણામ છેદમાં આવે. તો લાલ હોય તેની સંભાવના, તો લાલ કેટલા છે મિત્રો? લાલ કેટલા છે? કે લાલ 3 છે. તો પી ઓફ એ બરાબર કેટલા મળ્યા આપણને જવાબ? કે 3 ભાગ્યા 8. ખબર પડી? કુલ પરિણામ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય અંશમાં આવે. ચલો બીજું એ જ પ્રમાણે જો લાલ ન હોય તેની સંભાવના લખીએ આપણે, લાલ ન હોય તેની સંભાવના. મિત્રો મારા રાઇટિંગ થોડાક વિચિત્ર આવે છે, બરાબર? ધ્યાન રાખજો. તમારા દાખલામાં તો સમજણ પડશે પણ રાઇટિંગ ખાસ જોજો, બરાબર? કે મારા જોરદારમાં જોરદાર રાઇટિંગ આવે છે.
લાલ ન હોય તેની સંભાવના. તો પી ઓફ બી, પહેલા માટે આપણે એ લઈએ તો બીજા માટે બી લેવાનું, ત્રીજું હોય તો સી લેવાનું, ચોથું હોય ડી લેવાનું, બરાબર? આ પ્રમાણે. ચલો જુઓ મિત્રો, તો કુલ પરિણામ કયા આવે? તો કે છેદમાં. તો કુલ પરિણામ કેટલા છે? એ સંભાવના શોધવાના કુલ પરિણામ 8. હવે કોના વિશે વાત કરવામાં આવે છે? તો કે લાલ ન હોય. ચલો, લાલ ના હોય એટલે કે આ ના હોય, બરાબર? લાલ એટલે લાલ કેટલા હતા? કે 3 છે. તો લાલ ના હોય એટલે આટલા ના હોય તો કેટલા હોય? એ કાળા હોય, બરાબર? તો કાળા કેટલા છે? કે 5. ખબર પડી? લાલ ના હોય એટલે લાલના આપણે બાદ કર્યા તો કેટલા હોય? એ કાળા હોય તો કાળા કેટલા છે? કે 5. 5 ભાગ્યા 8. આ જવાબ મિત્રો. જુઓ કેટલા સિમ્પલ દાખલા, પરીક્ષામાં પહેલા ટેસ્ટમાં પૂછાઈ ગયો 2 માર્ક્સનો દાખલો, બરાબર? ચલો આગળનો દાખલો જોઈએ, 9મા નંબરનો. વીડિયો ચાલુ રાખજો, હું ફટાફટ સંખ્યા લખું. મિત્રો સંખ્યામાં ખબર ના પડતી હોય ને, હું બોર્ડ પર લખ્યું હોય તો ટેક્સ્ટ બુક જોડે રાખજો, એટલે થોડીક વધારે સમજણ પડે, બરાબર? કેમ કે મારે સંખ્યા ફટાફટ લખવાની હોય છે, આપણા જોડે સ્માર્ટ બોર્ડ નથી એટલે થોડુંક સમય જાય છે, બરાબર? એટલે ટેક્સ્ટ બુક જોડે રાખજો એટલે વધારે ખબર પડે. તો નવમો દાખલો, એક પેટીમાં, આ પણ આઈએમપી દાખલો. એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ લખોટીઓ, 5 લાલ લખોટીઓ, 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ છે, અને 4 લીલી લખોટીઓ છે, બરાબર? શું કહેશે, પેટીમાંથી એક લખોટી બહાર કાઢવામાં આવે છે. લખીએ કે પેટીમાંથી એક લખોટી બહાર કાઢવામાં આવે છે. હવે બહાર કાઢી તો બહાર કાઢી લખોટી કઈ છે? તો કે લાલ હોય. કઈ હોય? પહેલાં પહેલું શોધવાનું તો કે લાલ હોય. બીજું શોધવાનું છે કે લીલી ન હોય. બીજું શું શોધવાનું? તો કે લીલી ન હોય તેની સંભાવના કેટલી? તેની સંભાવના, બરાબર? મિત્રો ધ્યાન રાખજો કે આ થોડીક રકમ મેં ફાસ્ટ લખી છે, તમને વંચાતી ના હોય તો ટેક્સ્ટબુક જોડે રાખજો, એનામાં જોઈ લેજો, બરાબર? જો મિત્રો નવમો દાખલો, આઈએમપી દાખલો આ પણ પરીક્ષામાં પૂછાઈ ગયો. એક પેટીમાં ઘણી વખત બોર્ડની પરીક્ષામાં પૂછાયું છે, 2 થી 3 વાર બેઝિક વાળાને બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયું, એટલે ધ્યાન રાખજો. એક પેટીમાં 5 લાલ લખોટીઓ છે, 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ, બરાબર? આ પ્રમાણે લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી બહાર કાઢવામાં આવે. બહાર કાઢી તો કઈ હોય? કે લાલ હોય. પહેલાં બહાર કાઢી દો લાલ હોય, લાલ હતી, અને પછી બહાર કાઢતા કે લાલ લીલી નથી, બરાબર? સંભાવના શોધવાની. તો લખીએ આપણે પેલા જે આપ્યું છે લખ્યા. રકમમાં શું આપ્યું? કે 5 લાલ, 8 સફેદ અને 4 લીલી લખોટીઓ છે. લખીએ આપણે અહીં એક પેટીમાં 5 લાલ, 8 સફેદ અને 4 લીલી લખોટીઓ છે. કેટલી? કે 5 લાલ છે, 8 સફેદ અને 4 લીલી લખોટીઓ છે. તો સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? કુલ એટલે આ બધે બધાનો સરવાળો કરવો પડે. લખીએ તો સંભાવના શોધવાના કુલ પરિણામ, આવું લખવું પડે મિત્રો તમારે, શોધવાના તો પૂરા માર્ક્સ મળે. શોધવાના કુલ પરિણામ કેટલા થાય? કે કુલ પરિણામ બરાબર 8 ને 5 13, 13 ને 4 17, કેટલા થાય? કે સંભાવના શોધવાના કુલ પરિણામ 17 મળે. બરાબર. હવે પહેલાં પેલું શોધીએ. તો પેલું શું છે? કે લાલ હોય તેની સંભાવના. કયું? કે લાલ હોય તેની સંભાવના. તો આવું તમારે લખવું હોય ને, તમે એમ લખો તો ઘટના એ થવાના કુલ પરિણામ બરાબર 17, એવું લખો તો પણ ચાલે. ઘટના એ થવાના પરિણામ એવું લખો તો પણ ચાલે, પણ આપણે સીધું શોર્ટમાં લખીએ તો પી ઓફ એ બરાબર. પરીક્ષામાં આ રીતે લખવાનું, કોઈ તમારા માર્ક્સ કાપે ના, હા, ચિંતા નહીં કરવી, આ રીતે લખી નાખવાનું તમારે, કોઈ માર્ક્સ કાપતું નથી. બરાબર. પણ તમે આ રીતે લખો તો પણ ચાલે, ઘટના એ થવાના પરિણામ, પછી ઘટના એ થવાના કુલ પરિણામ, આ રીતે લખો તો એ ચાલે. તો પી ઓફ એ બરાબર, ચલો લાલ હોય તેની સંભાવના. પહેલાં પહેલાં મેં તમને કીધું કે કુલ પરિણામ કયા આવે? તો કે આખે આખા કુલ પરિણામ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય કયા આવે? તો કે અંશમાં આવે. તો જો સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા છે? એ કુલ પરિણામ છેદમાં આવે. બરાબર. અને કોના વિશે વાત કરવામાં આવી? તો કે લાલ હોય તેની સંભાવના. તો લાલ કેટલા? જુઓ કે 5 લાલ લખોટી હોય તો 5 કયા આવી? કે અંશમાં. ખબર પડી? આ આપણો જવાબ, દાખલો પૂરો. ચલો બીજો જવાબ આવે. બીજામાં શું કહે છે? કે લીલી ન હોય તેની સંભાવના. જોજો, લીલી ના હોય એવું કીધું છે. લીલી ન હોય તેની સંભાવના એટલે કે લીલી લખોટીઓ, ભાઈ લખોટી વિશે વાત છે, પછી બીજું કોઈક નામ જ ના. લીલી ન હોય તેની સંભાવના. તો લીલી કેટલી છે? તો જો 5 લાલ છે, 5 લાલ, 8 સફેદ અને 4 લીલી. એમાં આ લીલી ના હોય એટલે આટલી 4 ના હોય, કઈ કઈ હોય? કે 8 ને 5 13 હોય. લખીએ આપણે કે પી ઓફ બી માટે, પહેલા માટે એ લીધો, બીજા માટે બી, ત્રીજું હોય તો સી લેવાનું. કુલ પરિણામ કયા આવે? તો કે નીચે કુલ પરિણામ કેટલા હતા? કે 17. હવે જો લીલી ન હોય એટલે લીલીને આપણે બાદ કરી દઈએ, 4 બાદ કરી નાખીએ તો મળે કેટલી? તો કે લાલ અને સફેદ મળે. તો લાલ કેટલી? 5 અને 8 સફેદ, 8 ને 5 એટલે 13, એટલે 13 ભાગ્યા 17.
ખબર પડે છે મિત્રો? બરાબર. તો મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય, સમજણ પડતી હોય, હું જે ભણાવે એમાં તમને સમજણ પડતી હોય તો પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટ ખાસ કરજો. કોમેન્ટ એટલા માટે કે મને ખબર પડે કે હું જે ભણાવે તમને ખબર પડે છે, બરાબર? કે જે પણ કે તમને અક્ષર ના વંચાતા હોય, આ તે ગમે તે, તમને જે પણ યોગ્ય કોમેન્ટ લાગતી હોય એ કરજો કે સર તમે ભણાવો મને મજા નહીં આવતી એવું લખજો. સર તમે ભણાવો અમને ખબર પડતી નથી, તમને ખબર પડતી હોય લખજો, હા સર તમે ભણાવો છો અમને ખબર પડે છે, બરાબર? પણ પ્લીઝ કોમેન્ટ કરજો. Thank you મિત્રો.